થયેલા પૈસાના વિવાદને ને લઈને જફરૂદ્દીન કબરૂન નાગુરીએ ફાયરિંગ કર્યું હતું આ ઘટનામાં નાઝીર ખાન પઠાણ અને એક રાહદારી ગોળી વાગતા બંને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા બેરિકેટ કરીને કાબુમાં લીધો હતો ફોરેન્સિક ટીમે પુરાવા એકત્ર કર્યા અને ઘટનાના તમામ દ્રષ્ટા લોકોના નિવેદનો નોંધ્યા આ ઘટના સ્થાનિક વેપારી વર્ગમાં ભયનું વાતાવરણ ઊભું કરી ગયું છે અને શહેરમાં જાહેર સ્થળોની સુરક્ષા અંગે પ્રશ્નાર્થ ઊભો થયો છે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ભાગીદારો વચ્ચે નફા અને પૈસાની વહેંચણીને લઈને વિવાદ ચાલ રહ્યો હતો આવા બનાવો શહેરમાં અસામાજિક તત્વોની બેફામ હરકતોને દર્શાવે છે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર મામલે ગંભીર તપાસ હાથ ધરવામાં આવે છે કરંજ પોલીસ સ્ટેશન દ્વારા કેસની તપાસ શરૂ કરવામાં આવી છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને સ્થાનિકો માટે સુરક્ષાની ખાતરી આપવામાં આવી છે સમાજના આગેવાનો દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્રને વધુ કડક પગલા લેવા અપીલ કરાઈ છે જેમાં ફાયરિંગ કરનારુદ્દીન નાગોરી નાગોરી અને જે પાર્ટનર છે નાસિર પઠાણ એમની સાથે મૂળ પૈસાની ખેતી બેતી બાબતનો જે ઝઘડો હતો એ વખતે જહિરૂદ્દીન જયારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસીર છે તેઓ અને એમની સાથે પૈસાની લેસીપેસી બાબતે વાતચીત થયેલી વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે ગહરૂદ્દીન નાગોરી છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ એમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ વાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજે ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન રહેલા

પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠ ની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો હાલ અમે કારણ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ

એ આરોપીની પૂછપરછ પછી જ અમે જાણી શકીએ હાલ તપાસ ચાલુ ના આરોપીનો હાલ અત્યારે ગુનાઈતિ કઈ રીતે ચાર કન્સ્ટ્રકશન સાઈટને ને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકુટ છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઈટ નો એટલે કે એમની આરોપી અને ફરિયાદી પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયામાં વસ્તુમાં ગોળી વાગી સામે આવી હા એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેપ કરીને એને પણ ગોળી ભાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વ આરોપી આ ગુનાભાગ હથિયાર નદીમાં કે હા એ આરોપી એ નદીમાં હથિયાર ફેકેલું છે એવી માહિતી મળેલી છે ને એ બાબતે અમે તપાસ કરી